દેખાતી હોય તો પાણીની બોટલ, આ જે બધી પાણીની બોટલ છે એ અહીંયા એવી પાણીની બોટલની માનતા થાય છે. હા ભાઈ, તમે જે સાંભળો છો એ સાચું સાંભળો છો. અહીંયા પાણીની બોટલની માનતા થાય છે અને બધાની માનતા પૂરી પણ થાય છે. જય શ્રી કૃષ્ણ અને સ્વાગત છે તમારો આપણા નવા vlogમાં. તો ભાઈ આજે છે સોમવાર અને તમને ખબર છે સોમવારે આપણો ઓફ હોય છે અને મોસ્ટ ઓફ હમણાં ઘણો ટાઈમથી આપણે બહારે ફરવા નથી ગયા અને મતલબ જે ટ્રાવેલ રિલેટેડ vlog છે એ નથી આવ્યો. અને તો આજે આપણે વિચાર્યું કે ભાઈ ચલો આજે થોડુંક અત્યારે વાતાવરણ સારું છે, સવારે તો તડકો હતો એટલે નહોતું વિચાર્યું, પણ અત્યારે એવું લાગે છે કે જો વાતાવરણ સારું છે તો ક્યાંક જઈએ. તો અહીંથી પાટણ છે એ 45 કિલોમીટર જેટલું થાય છે, 1 કલાકનો રસ્તો છે. અત્યારે 2 વાગ્યા છે તો 3 વાગ્યા સુધીમાં આપણે ત્યાં પહોંચી જઈશું. તો ત્યાં જઈ અને જોઈએ રાણીની વાવને. એકવાર જઈએ આવ્યો પણ એનો મોસ્ટ ઓફ જે ડેટા લીધો હતો એ બધો કરપ્ટ થઈ ગયો હતો, તો ત્યારે સરખો વિડીયો નહોતો બન્યો અને સરખી મજા પણ નથી આવી તડકાના લીધે. તો અત્યારે વાતાવરણ એટમોસ્ફિયર બહુ સારું છે, તો ત્યાં જઈએ અને જોઈએ રાણીની વાવ અને એનું જે ડેવલપમેન્ટ થયું છે એ. હમણાં જ આપણે રૂમેથી નીકળ્યા છે. વરસાદ જેવું વાતાવરણ છે પણ હજી વરસાદ આવ્યો નથી. આજે હમણાં 2-3 દિવસથી એમ તો વરસાદ આવ્યો નથી, એટલે થોડુંક મસ્ત જેવું વાતાવરણ છે અને પવન એ ઠંડો ઠંડો છે એટલે મજા આવે. વરસાદ જો આવે તોય જમાવટ પડી જાય. તો આવું છે ભાઈ એટમોસ્ફિયર. બાકી જો હમણાં હે ને તમને એક ઇન્સિડન્ટ કહું, આ તમને દેખાય બ્રેક હેન્ડલ દેખાતું હોય તો જો ભાંગી ગયું. એ અહીંયા સિટીમાં એટલા ખાડા બને કે ખબર જ ના રહે કે ક્યાં ખાડો આવી જાય છે. બસ તો એના લીધે જ ગાડી સ્લીપ થઈ ગઈ હતી અને આ હેન્ડલ ભાંગી ગયું છે. હવે નેક્સ્ટ સર્વિસમાં આપણે બદલાવવાનું છે, એમ તો ચાલુ છે, કોઈ ઇસ્યુ નથી, પણ નેક્સ્ટ સર્વિસ જ્યારે ગાડીની કરશું એ ટાઈમે આપણે એને ચેન્જ કરી નાખશું. અત્યારે કાંઈ જરૂર નથી, અથવા તો જન્માષ્ટમીમાં જ્યારે ઘરે જશું એ ટાઈમે ચેન્જ કરશું. તો આવું છે ભાઈ કંઈક, અને મજા આવે છે જો આવું વાતાવરણ હોય, ગાડી હોય, ઓફ હોય અને સાથે કેમેરો હોય તો બીજું શું જોઈએ યાર. નોકરી તો કાલથી નોકરી જ છે, એક દિવસ મળે. જો આ ખેતરું ભરાઈ ગયા, તમને દેખાય? જો ખેતર છે, ખેતર આ ભરાઈ ગયો. વાહ, જમાવટ છે હો, જોરદાર. આખો આમ ગ્રીન ગ્રીન થઈ ગયો એટલે જમાવટ લાગે, મજા આવે. હજી આગળનો જે એરિયા આવશે ને એ બહુ મસ્ત આવશે, તમને દેખાડીશ.
ભાઈઓ, આ એરિયો જો, આ કેટલો ગ્રીનરી ગ્રીનરી થઈ ગયો યાર, આખો હરિયાળી હરિયાળી લાગે. આમ જો આ બાજુ બધીમાં વાવણી થઈ ગઈ છે અને આ બાજુ જો બધીમાં ખેતરું વવાઈ ગયા છે હવે તો. મસ્ત લાગે છે એકદમ સુપર સોલિડ, જોરદાર વ્યૂ આવે છે એમ. આવા રસ્તા આમ અંદરથી જતા હોય ને એટલે એવું લાગે આપણે ગામડે આવી ગયા. આપણા મતલબ ગામડું જ છે પણ આપણે એમ લાગે આપણા ગામડે આવી ગયા, આવું બધી જોઈએ ને એટલે. અહીંયા મંદિર છે. વાહ, આમ જો તમે છે ને જોરદાર, બાકી ખેતરું જ ખેતરું, કાંઈ ઘટે નહીં, મોજ પડી જાય. આ એક આખા અઠવાડિયામાં એક દિવસ હોય મતલબ તોય મજા આવી જાય આપણે. ભલે આખું અઠવાડિયું નોકરી કરીએ જે હોય એ, ભલે ત્યાં જે કરતા હોય આપણે કંપનીમાં બધાને ગાળો ખાતા હોય, આ તે જે હોય, પણ આ એક દિવસ મળે ને, એક દિવસનો આખો માઇન્ડ ફ્રેશ થાય. એમાં એક દિવસમાં કેટલું કામ કરવાનું, જો કપડાં ધોવાના, રૂમ સાફ કરવાનો, પછી રસોઈ તો ડેઈલી બનાવવાની, અને એના સિવાયનો ટાઈમ મળે એમાં બસ જો આમ ફરવા નીકળી જાય ક્યાંક ને ક્યાંક. હવે બીજા તો કોઈ હોય નહીં, જેટલા રૂમના છે એ બધા શિફ્ટવાળા છે. જનરલ શિફ્ટ મારે એકને જ હોય, કોઈ સાથે ભેગાય ના થાય, એ બધાને રવિવારે ઓફ હોય અને મારે સોમવારે ઓફ હોય. જો ઝાડ કેવું મસ્ત છે, મજા આવી જાય. એમ થાય હમણાં ત્યાં જઈએ આપણે. જોરદાર લોકેશન છે બધા. પાણીની બોટલ લેતા ભૂલાઈ ગઈ યાર. અહીંયાથી બે રસ્તા પડે. આપણે પેલી બાજુ તો આવ્યો, આ મહેસાણા જાય, આ પાટણ જાય. પણ પાટણ આપણે એકવાર જઈ આવ્યા, પણ એસટીમાં ગયા હતા એટલે આપણે હાઈવેની નથી ખબર. તો એકવાર આમાં મેપ ચડાવી દેશું. પાટણ તો અહીંથી 35 કિલોમીટર રહ્યું છે અને 2:21 થઈ છે અત્યારે. તો આપણે 15 મિનિટ 20 મિનિટમાં 15 કિલોમીટર કવર થયું છે. ચલો પછી તો નીકળીએ અહીંથી.
આમ તો હાઈવે ટુ હાઈવે જ છે, જો એકદમ હાઈવે જ છે. આમ જો અહીંથી તમને બે સાઈડ જોવા મળશે. આ સાઈડ સાવ ખુલ્લું છે, જો વાતાવરણની વાત કરું છું, અને આ સાઈડ જો એકદમ અંધાર છે. કદાચ હોઈ શકે આપણે આગળ આમાં વરસાદ જોવા મળે, પણ આપણે કોથળી બોથળીને રેડી કરીને જ આવ્યા છે, એટલે કાંઈ ટેન્શન નથી. બધું પ્લાસ્ટિકમાં સંકેલી અને જવાનું છે. આ તો પાણી પીવા માટે અહીંયા ઊભા રહ્યા એટલે જોયું તમને બતાવી દઉં. તો ભાઈ વરસાદની પૂરેપૂરી સંભાવના છે અને બહુ વધારે પડતો અંધાર છે, એટલે હજી તો કેટલા 2:45 થયા છે, પણ અંધાર એટલો બધી છે કે અંધારું થવા વળગી ગયું છે. એટલે આપણે એવું લાગે છે કે આગળ જવાય એવું નથી, એટલા માટે થઈ અને અત્યારે અહીંયા વચ્ચે એક એવું લોકેશન આવ્યું છે જેના મેં વિડીયો જોયા હતા, કદાચ તમે પણ જોયા હશે. તો આજે હું તમને એ બતાવીશ. અને એ જસ્ટ અહીંથી 100-200 મીટર આગળ છે અને એ એવું લોકેશન છે કે ત્યાં બધાની માનતા પૂરી થાય છે. તો અત્યારે એવો પ્લાનિંગ કર્યો છે કે અત્યારે એ લોકેશન જોઈશું, ત્યાં દર્શન કરશું અને નેક્સ્ટ જે મંડે આવશે એ ટાઈમે ફરી આપણે રાણીની વાવ આપણે પાટણ ત્યારે જઈશું, થોડુંક વાતાવરણ સારું અને ચોખ્ખું હશે તો. તો ચલો અત્યારે હું તમને ત્યાં લોકેશન જે છે એ બતાડું. તો હમણાં મેં જે તમને લોકેશનની વાત કરી એ લોકેશન ઉપર હું આવી ગયો છું અને તમને બતાડી દઉં કે આ બહુચરાજી પાટણ હાઈવે છે. આ સાઈડ બહુચરાજી જવાય છે અને આ સાઈડ પાટણ જવાય છે. અને ત્યાં વચ્ચે મતલબ બહુચરાજીથી સમજી લો કે 20 કિલોમીટર જેટલું, 15થી 20 કિલોમીટર જેટલા તમે આગળ આવો એટલે આ લોકેશન આવે. એકદમ હાઈવેને ટચ છે અને તમે જોશો તો તમને દેખાતી હશે પાણીની બોટલો બધી દેખાય છે. એક મિનિટ હું તમને ઝૂમ કરી દઉં, પછી આપણે ત્યાં જઈએ. જુઓ તમને દેખાતી હોય તો પાણીની બોટલ. આ જે બધી પાણીની બોટલ છે એ અહીંયા એવી પાણીની બોટલની માનતા થાય છે. હા ભાઈ, તમે જે સાંભળો છો એ સાચું સાંભળો છો. અહીંયા પાણીની બોટલની માનતા થાય છે અને બધાની માનતા પૂરી પણ થાય છે. હવે કોનું મંદિર છે એ તો આપણે હમણાં ત્યાં જાશું પછી ખબર પડશે, પણ આ તમને જણાવી દઉં કે બહુચરાજી પાટણ હાઈવેની વચ્ચે આવે છે. લીમડાની નીચે જ આ જે લોકેશન છે અને નાની એવી ડેરી છે અને ડેરીની નીચે ત્યાં જે આ છે પાણીની બોટલો ચડાવવામાં આવે છે. હવે કોનું મંદિર છે, શું છે, હવે એ તો એટલો બધી જો મને ખ્યાલ નથી અહીંનો, એ તો આપણે જોવું પડશે, થોડુંક સર્ચ કરવું પડશે ત્યારે ખબર પડશે. બટ આ જ્યારે હું પાટણ જતો હતો ત્યારે રસ્તામાં આવ્યું અને એટલા માટે લાગ્યું કે તમને જણાવી દઉં. ચલો એકવાર આપણે ત્યાં જઈ આવીએ. બાઇક અહીંયા પાર્ક કરી છે. જો તમે જોઈ શકો છો આ લોકો પાણીની બોટલો લઈને આવ્યા.
હા જો ભાઈ, અહીંયા તમને કેટલી બધી બોટલો જોવા મળે. આ બધી બોટલો અહીં પાણીની ચડાવવામાં આવે છે. અને જોઈ લો કેટલી બોટલો. વરસાદ પણ ચાલુ થઈ ગયો છે અત્યારે તો. અને જો ભાઈ પાણીની બોટલો જોઈ તમે એકવાર. અહીંયા આ જો એકવાર ઢગલો જો તમે ખાલી. આ ગોગા મહારાજનું લોકેશન છે, જે ધજા લાગેલી છે એ તો ગોગા મહારાજની છે. અને જો ખાલી તમે પાણીની બોટલો જો એકવાર, અરે બહુ જોરદાર. વરસાદ પણ ચાલુ થઈ ગયો છે યાર અત્યારે. જો આ ધજા છે ને એમાં લખેલું હશે કંઈક ના કંઈક. હા, ગોગા મહારાજ અને નાગ દોરેલો છે, તમને દેખાતું હોય તો. આવું છે. હવે વરસાદ શું કરવાનો છે, વરસાદ રહી પછી જવાય. હવે તો વરસાદ જામ્યો હે ભાઈ ફૂલ. અને હજી આપણે અહીંયા જ છે. અને અહીંનો થોડોક તમને ઇતિહાસ કહું ને તો હમણાં મેં જાણ્યું છે અહીંયા પબ્લિક હતી એની પાસે કે અહીંયા જ્યારે અહીંયા એક એક્સિડન્ટ થયું હતું અને આખું ફેમિલી અહીંયા મરી ગયું હતું. અને જ્યારે એ મૃત્યુ એક્સિડન્ટ થયું ત્યારે એ પાણી માગતા હતા, મતલબ એને પાણી જોતું હતું એ ટાઈમે. તો એના લીધે જ્યારે તરસ લાગી અને પાણીની જરૂર પડી તો એ પાણી મળ્યું ના મળ્યું એ તો હજી નથી ખબર, પણ એને જ્યારે તરસ લાગી અને એ પછી એ મૃત્યુ પામ્યા અહીંયા, તે પછીથી અહીંયા પાણીનું મહત્ત્વ બહુ વધી ગયું છે. અને આ જગ્યા ઉપર એવું માનવામાં આવે છે કે પાણીની માનતા, મતલબ પાણીની બોટલની માનતા જો તમે રાખો તો અહીંયા મતલબ એ સક્સેસ જ જાય છે એમ, એવું બધી કેવું માનવું છે અહીંયા કે અહીંયા જે છે એ હાસ આપણે કહીએ ને કે બહુ બધો હાસ છે એમ, બહુ બધા માને છે પબ્લિક અહીંયા. તો એવું છે ગોગા મહારાજનું મંદિર છે અને નાની એવી ડેરી છે, તમને હું દેખાડી દઉં અત્યારે થોડીક એવી, કેમ કે વરસાદ ફૂલ ચાલુ છે અત્યારે. જોઈ લો,
કાલે ઠીક ગયે હે ક્યાં કરે આ જાવ આમ તારે
આમ જાઉં આમ બહુચરાજી જાઉં. હા જોઈ લો. કોને? ઓ મારી તો ગાડી પડી.
ગાડી પડી. હા.
જો આ હે ગોગા મહારાજનું મંદિર, જોઈ લો. એકદમ રોડને ટચ છે હો. આ હાઈવે ગયો અને હાઈવેની એકદમ નજદીક અહીંયા રાખવામાં આવ્યું મંદિર, ગોગા મહારાજનું મંદિર છે. હવે આપણે અહીંયા આવશું જ્યારે ત્યારે આપણે પણ ખુશીથી એકાદ બોટલ અહીંયા આપણે પણ રાખી દઈશું. તો આવું છે ગોગા મહારાજનો અહીંયા હાથ, અને તમે પણ માનતા કરી શકો છો અહીંની. એવું માનવામાં આવે છે કે ભાઈ અહીંયા હાસ પૂરો થાય છે, માનતા જે હોય છે એ પૂરી થાય છે. તો આવું છે કંઈક આજના વિડીયોમાં. અને બસ હવે હમણાં નીકળશું આપણે અહીંથી. વરસાદ ભલે ચાલુ રહ્યો, ધીરે ધીરે આપણે પ્લાસ્ટિક છે તો પ્લાસ્ટિક પેક કરી અને અહીંથી નીકળશું અને મળશું તમને ફરી એક વિડીયોમાં કાલે. ત્યાં સુધી કીપ વોચિંગ અવર વિડીયોઝ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, એન્ડ કોમેન્ટમાં જય ગોગા મહારાજ લખી નાખજો. ચલો આવજો.